રાજકોટ બહુમાળી ભવન ચોક ખાતે ઇન્ડિયા ગઠબંધનના આગેવાનોએ પાઠવી શ્રદ્ધાંજલિ.
આજે જે રાજકોટની અંદર ગઈકાલે ઘટના બની, હૃદયદ્રાવક ઘટના કહેવાય. જે પરિવારના સ્વજનો ગુમાવ્યા જે લોકોએ, અને સાંત્વના માટે આજે રાજકોટના બહુમાળી ચોકની અંદર એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં. એમના પરિવારની સાથે અમારી તમામ લોકો સાથે સંવેદના છે. ભૂતકાળની અંદર જે ઘટનાઓ બની ગુજરાતની અંદર, આપણે સુરતનું તક્ષશિલા કાંડ જોઈ, મોરબીનો બ્રિજ જોઈ, રાજકોટની અંદર આ ઘટના બની, હમણાં હરણી બોટ બની છે બરોડાની અંદર, ક્યાંય પણ પરોઠાના પગલાં લેવામાં નથી આવતા. વારંવાર લોકો પોતાના વાલસરિયા સ્વજનોને ગુમાવી રહી છે. અત્યારે રાજકોટની અંદર આપણે જોયું જે આ આરપી નામનો જે ગેમ ઝોન હતો, એ ગેમ ઝોનની અંદર જે ઘટના બની, શબ્દો નથી મળતા કે કયા શબ્દો એનો વર્ણન કરવા. આજની સ્થિતિ તો હજી આપણે સારી જોઈ શકીએ છીએ, પણ ગઈકાલે જે સ્થિતિ જોઈતી, સારા સારા કઠોર હૃદયના લોકો પણ અહીંયા ઓગળી અને પોતે પડી જાય એવી પરિસ્થિતિની અંદર જેના સ્વજનો મળતા નથી. ડીએનએ ટેસ્ટના સેમ્પલો આવે ત્યારે એની બોડી આપવામાં આવશે એવી ઘટનાઓ જ્યારે બની, ઓળખાણ નથી પડતી કોનો કોણ વ્યક્તિ સ્વજન છે. આ ઘટનાને લઈ ગુજરાત સરકારે તાત્કાલિક અસરથી જાગવાની જરૂર છે. એનઓસીનું નથી, એને ફાયર સેફ્ટી માટે એનઓસીનું નથી, અને એનઓસી લીધી કોર્પોરેશનની અંદરથી. કઈ ક્યાં સુધીને ગુજરાતની જનતા પોતાના સ્વજનોને આવી આવી ઘટનાઓની અંદર ગુમાવશે? આપણે જોયું ગઈકાલે ત્યાં કોઈ કોઈની ભલામણ કરે છે, કોઈ દાંત કાઢી એને ઇન્ટરવ્યુ આપે. શું છે? કોઈના સ્વજનો ગુજરી ગયા છે, ત્યાં તમે એવું કહો કે હું શું કરું? તમારે જ કરવાનું હોય, તમે જ જનતાના પ્રતિનિધિ છો, તમારે ઓર્ડર આપવાનો, અધિકારીઓને ખખડાવવાના હોય કે આ ઘટના આજે બની, ભવિષ્યમાં ન બનવી જોઈએ, એવા પગલાઓ તમારે લેવાના હોય. તમે એવું કહો કે હું શું કરું? ત્યારે સ્વજનોએ જેને ગુમાવ્યા છે એ લોકોની વેદના આપણે જોઈ હોય તો પાણી નથી પીધું લોકોએ. એવી પરિસ્થિતિની અંદર આજે શું બોલવું શું ન બોલવું એના શબ્દો પણ નથી મળતા. એ પરિસ્થિતિની અંદર ભગવાન દ્વારકાધીશ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એને એના સ્વજનો છે સાંત્વના પાઠવી છે એને આ દુઃખ સહન કરવાની ભગવાન દ્વારકાધીશ જાજામાં જાજી એને સહન શક્તિ આપે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.